वो ये तेरे काम धंधे उसके बाकी को पता है। दो तीन बार तो मेरे साथ में रोके गया है, 7 लाख रुपया भी रोके ले गया है, तो तेरे को मना करा दे, मत ले पैसे यहाँ। अगर तू ऐसा बोलता है कि मेरी धमकी है कि मैं ऐसा करने वाला हूँ, तो कर, तेरे को कौन रोकने वाला है? तो तेरे को रोकने वाला नहीं है, बराबर। तू बोलता अभी दुकान ले लो, अभी ये ले लो, वो ले लो, हैं? क्या ये वो ये तेरे काम धंधे उसके बाकी को पता चलेगी ना कि तूने ऐसा किया, तू बिठा के।
मैं मर जाऊंगा
अरे मरने की जरूरत नहीं है, तू सीधी बात कर बैठे, मर के बैठने की जरूरत नहीं है। ये दोस्ती में यार ये इससे कुछ होने वाला नहीं है। गांडे जैसी बात करता है तो ये तो ये इमोशनल ब्लैकमेल करना है यार। देखो
उनकी लाइफ अभी उनको जीने तो मेरी लाइफ बुरी हो गई।
पूरी हो गई, जब मेरे को पूरी होते हो तब चले जाना है। ये दोस्ती में तो गलत है, तो दोस्ती दोस्ती रखना पड़ती है। तू बोलते तो अभी दोस्ती अपनी खत्म हो गई है।
નવાપુરા પોલીસ સ્ટેશનમાં 318/2024 એક એફઆઈઆર ગઈકાલ 2/12/2024ના કલાક 12:00 વાગે નોંધવામાં આવેલ છે. ફરિયાદીના જણાવ્યા અનુસાર જે ફરિયાદી છે અમારા નરેશભર સરીચંદ નૈનાની છે, જે પોતે વિનાયક રેસિડેન્સી વારસિયા ખાતે રહે છે અને જેઓ જે ખંડેરાવ માર્કેટ છે તેમાં ફ્રૂટનો વેપાર કરે છે. સામેવાળા જે છે એ સંતોષ બાબુ ભાવસાર છે, એ અહીંયા ખંડેરાવ માર્કેટ પાસે જ એમનો વેપાર કરે છે અને જે રાજસ્થાન સોસાયટીના રહેવાસી છે. ફરિયાદીના જણાવ્યા અનુસાર કે તેમણે જે આરોપી છે તેની પાસેથી 2012થી અત્યાર સુધી ટુકડે ટુકડે લગભગ 47 લાખ રૂપિયા જેટલા રકમ છે એ પોતાના ધંધાના કામે લીધેલ છે અને એની સામે અમુક ફિક્સ વ્યાજ નક્કી કરેલ હતું, એ વ્યાજના ટુકડે ટુકડે એમણે ચૂકવેલ છે. તેમ છતાં પણ જે આરોપી છે એમને ત્યાં દુકાનમાં જઈ અને ધમકી આપે છે કે તમે અમને જે તમારું જે મુદ્દલ છે એ આપી દેવામાં, પ્રિન્સિપલ છે આપી દેવામાં આવે, નહીં તો હું તમારી દુકાન પડાવી લઈશ. તો એ મુજબ છે નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે મની લેન્ડિંગ એક્ટની 40 અને 42 તેમજ આઈપીસીની 3, બીએનએસની 308(3) અને 351(2) મુજબ ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.